વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજી સરોવર આજવા ખાતે મેયર પિંકીબેન સોનીની યજમાન પદે આયોજિત ભગવાન સત્યનારાયણની કથામાં મહાનુભાવ અગ્રણીઓ જોડાયા હતા.
એક બે દિવસમાં મહારાષ્ટ્રમાં પણ ચોમાસું જ્યારે પ્રવેશવા જઈ રહ્યું છે, ત્યારે વર્ષોની પ્રણાલિકા મુજબ આજવા સરોવર ખાતે વડોદરા મહાનગર દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થતું હોય છે. આ કથામાં ભગવાનને પ્રાર્થના કરવામાં આવતી હોય છે કે આ વખતનો જે ચોમાસું હોય એ વડોદરા માટે લાભદાયી નીવડે. આ ચોમાસાના માધ્યમથી જ્યારે આજવા સરોવર વડોદરાની જીવાદોરી હોય, ત્યારે આ જીવાદોરી સમી જે આજવા સરોવરના પાણીથી તમામ વડોદરાના લોકોની તકલીફો દૂર થાય અને કોઈ પણ પ્રકારની અતિવૃષ્ટિથી વડોદરાના લોકોને કોઈ પ્રકારનું કુદરતી આફતનો સામનો ના કરવો પડે. આ હેતુથી આજે સત્યનારાયણ ભગવાનના પૂજનનું આજે કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના કથાના પૂજનમાં વડોદરા મહાનગરના પ્રથમ નાગરિક સાથે મને પણ પૂજનમાં સંમિલિત થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર.
વડોદરા મહાનગરપાલિકાનું પ્રથા છે, દરેક વર્ષ વડોદરાના નાગરિકોને સારી રીતે પાણી મળે અને પૂરતું પાણી મળે એ બાબતનું જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે, એની કન્ટિન્યુએશનમાં આ વખતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. એમાં અંદર કથા ચાલી રહ્યા છે, પદાધિકારી બધા જોડેલા છે. અમે ટેકનિકલ ટીમ્સ આવનારા દિવસોમાં વડોદરાને પાણી કેવી રીતે એકચ્યુઅલ મળી શકાય એના બાબતમાં એકસો પચાસ એમએલડી પાણી બાય ડિસેમ્બર સુધી એનું લાવવા માટે અત્યારનું આગળનું કામગીરી અમે શરૂ કરવામાં આવી છે. Nimeta to water treatment plant raw raw water treat કરીને ટ્રીટેડ વોટર આપવા માટે પણ કામગીરી ચાલુ છે. બાય અરાઉન્ડ ઓક્ટોબર નવેમ્બર આ કામ પૂરું કરવા માટે અમે લગભગ બે ત્રણ વિઝિટ પણ કર્યા છે. અમે વિચારી ઈચ્છીએ છીએ કે બાય ડિસેમ્બર સુધી આ કામ પૂરું થઈ જાય, કદાચ વહેલા પણ પૂરું થઈ જાય. અને આવા પોન્ટૂન્સને પણ સ્ટડી પ્લેટફોર્મ આપવા માટે ઓલી બાજુ પ્લેટફોર્મની કામગીરી શરૂ થઈ ગઈ છે. રૂલ લેવલ ટુ ફોર્ટીન અમે મેન્ટેન કરવાનો પ્રયત્ન કરીશું અને આમાં પણ ઓવરફ્લો થાય એને કેવી રીતે ડીવોટર કરી શકે એના બાબતમાં પણ અત્યારે ચર્ચા ચાલી રહ્યા છે. આવનારા દિવસોમાં we are planning કે બોટ્સ દ્વારા પણ જે જે જગ્યામાં અમે ડીવોટર કરી શકાય, અધરવાઇઝ હોલ્ડ લેવલ મેન્ટેન કરી શકાય, ક્યાં મૂકી શકાય એ બાબતમાં બોટમાં પણ નિરીક્ષણ કરવાના છે. અને અપર સ્ત્રોતમાં જે ઇરિગેશન દ્વારા ચેકડેમ્સ બનાવવા માટે છે એમાં પણ કેવી રીતે અમે નાનું કામ કરીને પાણીનું ફ્લોને સ્લો કરી શકાય, ઊંચું કરી શકાય એ બાબતમાં પણ ચર્ચા ચાલી રહ્યા છે. આશા રાખીએ કે વડોદરાના નાગરિકો માટે પીવાનું પાણી પૂરતું મળે અને પબ્લિક યુઝ માટે પાણી મળે, પણ ફ્લડ મિટિગેશન મેશર્સ આના આના કરતાં સારું કામ થાય. અને ફ્લડ મિટિગેશન મેશર્સમાં અત્યારે બંને બાજુ એ ઓપોઝિટ છે, પણ બંને રીતે બંને કામ સારી રીતે થાય એ માટે ચર્ચા કરી રહ્યા છે. વડોદરા સિટીની અંદર જે નીચલા ભાગોમાં જે પાણી ભરાય છે દર વખતે એ બાબતમાં પણ લગભગ અઢાર ઓગણીસ એરિયાઝ અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. મીડિયાના મિત્રો પણ મને સૂચવ્યું છે, આ જગ્યાઓમાં કેવી રીતે વધારે ડ્રેનેજ નિકાલ, ખાસ સફાઈનું કામ થઈ શકે એના ઉપર પણ ભારે મૂકવાનું છે આવનારા એક અઠવાડિયામાં.